સુરતના વરાછા વિસ્તારમાં સંબંધોને ગરિમાની લગાવતો કિસ્સો સામે આવ્યો છે વરાછામાં વર્ષની દીકરી સાથે સાવકા પિતાએ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ થઈ વરાછા પોલીસ મથકમાં એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ જેમાં ફરિયાદી મહિલાએ જણાવ્યું કે થોડા સમય પહેલા તેનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા મહિલા પોતાના બે સંતાનો સાથે સુરત આવી ગઈ હતી આ દરમિયાન તેની સાથે તેના પતિ સાથે અને ચાર સંતાનો સાથે રહેતી હતી આ દરમિયાન તેના પતિ રામેશ્વર કુશવાહે તેની તેર વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને ચાર થી પાંચ વખત દુષ્કર્મ આચર્યો હતો આ મામલે માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે રામેશ્વર કુશવાહની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક સગીર વયની દીકરી ઉપર તેના સાવકા પિતાએ બળાત્કાર તેમજ છેડતી તેમજ પોક્ષો એક્ટ હેઠળ ગુનો આચરેલો હોવાની આ દીકરીની માતાએ ફરિયાદ નોંધાવેલ છે સમગ્ર ઘટના જોતાં આ કામે જે સાવકો પિતા કે જે હાલની દીકરીની માતા સાથે દસ વર્ષ અગાઉ લગ્ન કરેલા અને જૂની જૂના પિતાની બે દીકરીઓ તેમજ હાલના લગ્ન જીવન દરમિયાનના બે સંતાનો એમ ચાર સંતાનો સાથે એનો પિતા રહેતો હતો અને ગઈકાલે એટલે કે આગળની રાતે તેને પોતાની સાવકી દીકરી સાથે સારી રીતે અળપલા કરી તેમજ બળાત્કાર કરવા બાબતેની દીકરીની માતાએ ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તેમજ છેડતી તથા પોક્ષોએ ઠેઠળ ગુનો નોંધવામાં આવેલો તાત્કાલિક આ ગુનાની નોંધણી કરી અને માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી તેમજ ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા અને તેમની ટીમે તાત્કાલિક આરોપીને ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવેલી અને એફએસએલની મદદ લઈ વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલી છે